budhejમાં શ્રીજી મહારાજે આ તળાવડી સહુને સ્નાન કરવા માટે ગળાવેલી છે અને આ તળાવડીમાં શ્રીજી મહારાજ સંત હરિભક્ત સાથે અનેક વખત સ્નાન કરેલું છે અને આ તળાવડીના જળને શ્રીજી મહારાજે ગંગાજી તુલ્ય કહેલું છે. આ તળાવડી હરિ તળાવડી નામથી ઓળખાય છે અને આ સ્થાને શ્રીજી મહારાજ સંત હરિભકતની સભામાં બિરાજતા અને શ્રીજી મહારાજનું સહુ પૂજન કરતા. budhejમાં ખોડાભાઈનું આ ઘર હતું, તેમાં અન્નનું સદાવ્રત અપાતું હતું અને શ્રીજી મહારાજ અહીંયા વર્ણી વેશે સદાવ્રત લેવા માટે આ ઘરમાં પધાર્યા હતા અને પાટડે કડું ઝાલીને ઊભા રહ્યા હતા. પછી શ્રીજી મહારાજ અનેક વખત આ ઘરમાં પધારીને ઉતારો કરતા અને જમતા, પોઢતા, સ્નાનક્રિયા કરતા, સભા ભરતા. તેથી આ ઘર શ્રીજી મહારાજનું પ્રસાદીનું જાણીને મૂળ સ્થિતિમાં દર્શન માટે રાખેલું છે. budhejમાં આ સ્થાને લીમડાનું વૃક્ષ હતું, તેની નીચે શ્રીજી મહારાજ કાયમ સભા ભરીને બિરાજમાન થતા અને બાજુમાં માણકી આદિક ઘોડીઓને બાંધતા અને પિતાંબર ઠક્કરે ગોળ ખવડાવલો છે અને શ્રીજી મહારાજે સંકલ્પ કરેલો કે આ સ્થાને મોટું મંદિર થશે અને ગામમાં ઘણો સત્સંગ થશે અને સહુ સુખી થશો અને યમનું તેડું નહીં થાય તેમ ખોડાભાઈ અને હઠીભાઈ આદિક હરિભક્તોને વરદાન આપેલું. તેની કાયમ સ્મૃતિ માટે શ્રીજી મહારાજના ચરણાવિંદ પધરાવેલા છે. શ્રી સહજાનંદ સ્વામી મહારાજે આ સ્થળે ખોડાભાઈને બાવન જોડ પગલા પાડી આપ્યા હતા અને તેમના પત્ની રાજુબાએ ઘી પાયેલું અને શ્રીજી મહારાજ વડતાલથી ખોડાભાઈના રથમાં બેસી budhej આવ્યા ત્યારે પૃથ્વી ઉપરથી ઊંચે ઉપાડીને દરબારમાં ઉતાર્યો હતો અને ઘણા ઉત્સવ સમૈયા કર્યા હતા. આ દરબારમાં ઘેર ઘેર જમ્યા છે અને અહીંયા પાંચસો પરમહંસ અને સત્સંગીઓની સભા ભરતા અને વર્તમાન ધરાવતા અને શ્રીજી મહારાજ બત્રીસ વખત budhej પધાર્યા છે. સંવત એક હજાર આઠસો હાંસઠમાં શ્રીજી મહારાજે જ્યારે ડભાણમાં યજ્ઞ કરાવ્યો ત્યારે Umrethના ભક્તશ્રી નરભેરામ દવેને પોતાની પાસે રાખ્યા હતા. તેઓની સેવાથી પ્રસન્ન થઈને શ્રીજી મહારાજે તેમને લાલજી સેવવા માટે આપ્યા અને વચન આપ્યું કે અમે તમારી વંશ પરંપરાને ગોલોકમાં સ્થાન આપીશું. ત્યારબાદ શ્રીજી મહારાજ જ્યારે સંવત એક હજાર આઠસો બોતેરમાં Umreth પધાર્યા ત્યારે નરભેરામ દવેના ઘરે રોકાણા હતા. ત્યાં શ્રીજી મહારાજ એક વાટકામાં શાલિગ્રામને સ્નાન કરાવતા હતા ત્યારે તે વાટકા પર શ્રીજી મહારાજના અંગૂઠાનું કંકુવાળું નિશાન પડ્યું હતું, જે વાટકાની બંને બાજુએ આજે પણ દ્રશ્યમાન છે.
વળી શ્રીજી મહારાજે કહ્યું હતું કે આ વાટકામાંથી જે કોઈ જળ રેડીને પાણી પીશે તેના ગમે તેવા પાપ હશે તે બળી જશે અને પોતાના ચરણારવિંદની છાપ પણ આપી હતી, જેની નોંધ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ ભક્તચિંતામણીમાં લીધી છે.